રામ રામ ખેડૂત ભાઈઓ, જય દ્વારકાધીશ. હું છું આપનો મિત્ર અશોક સોલંકી, હરિકૃપા એગ્રો સેન્ટર કેશોદ. અને આપણી દુકાનનું સરનામું તમને આપી દઉં, માંગરોળ રોડ ઉપર A to Z ફર્નિચરની સામે હરિકૃપા એગ્રો સેન્ટર કેશોદ. તો હવે આપણે આજ વાત કરવાની છે મગફળીના પૂરક ખાતર કયું વાપરવું ને પૂરક ખાતર વાપરવાથી શું ફાયદા થાય એના વિશે વાત કરવાની છે. એ વાત કરીએ પહેલાં તમને ખાસ એક વિનંતી છે કે આપણા વિડીયામાં આપણી ચેનલમાં નવા હોય અને પહેલી વખત વિડીયો જોતા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, વિડીયોને લાઇક કરી દે અને વિડીયો તમને જો સારો લાગે તો અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને સારી અને સચોટ માહિતી મળતી રહે. તો હવે આપણે વાત કરશું ખાતર વિશે. તો ખાતર આપણે આજ પૂરક ખાતર તરીકે મગફળી, જેમ કે આજે 50થી 60 દિવસની મગફળી થઈ ગઈ છે, તો 50થી 60 દિવસની મગફળી થઈ હોય તો પૂરક ખાતર તરીકે ખાતર આપવાથી આપણે મગફળીમાં ઉત્પાદનમાં ઘણો બધી એવો ફાયદો થતો હોય, તો આપણે પૂરક ખાતર આપવું જરૂરી છે. તો અત્યારે વાતાવરણ પણ અનુકૂળ છે, કારણ કે ઘણા વિસ્તારોમાં વરસાદ થઈ ગયો છે તો ઘણા વિસ્તારોમાં ઓછો વરસાદ છે, ઘણા વિસ્તારોમાં વધારે વરસાદ છે. તો અને હજી વરસાદની આગાહી પણ છે, જેમ 24 તારીખ સુધી છે આગાહી. તો વરસાદ હોય એટલે જમીનમાં ભેજ સારો હોય તો ખાતર વ્યવસ્થિત ને સારું લાગી જાય મગફળીની અંદર. તો ખાતર વિશે આપણે આગળ વાત કરીએ તો ખાતરમાં અત્યારે જે સીએમએસ કરીને બજારમાં મળે છે, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર પ્લસ 2% ફોસ્ફરસ, જેમાં કેલ્શિયમ 20% આવે છે, મેગ્નેશિયમ 5% આવે છે અને સલ્ફર 20% આવે છે અને 2% ફોસ્ફરસ આવી જાય. તો આ ખાતર નાખવાથી મગફળીમાં ઉત્પાદનમાં સારો એવો ફાયદો થતો હોય છે. અને હવે આપણે એક એક તત્વ વિશે વાત કરવાની છે, જેમ કે કેલ્શિયમ. તો પહેલાં આપણે કેલ્શિયમ વિશે વાત કરશું. કેલ્શિયમ છે એ કોષોના બંધારણમાં, કોષોના વિભાજનમાં અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે અને નાઇટ્રોજનનો ઉપાડ પણ વધારે છે. ને કેલ્શિયમ વાપરવાથી બીજો મોટામાં મોટો ફાયદો, આપણે અત્યારે મગફળીમાં દોડવો કાળા પડી જવાના પ્રશ્ન બહુ જ થાય છે. જે મગફળીમાં નેમોટાઇડ છે, કૃમિ છે કે ફૂગથી આ આપણે દોડવા કાળા પડી જતા હોય છે, જેમાં એ કેલ્શિયમ એક મહત્વનો ભાગ ભજવે છે. કારણ કે કેલ્શિયમ વાપરવાથી મગફળીનું ફોતરું જે છે, ચામડી ફોતરું, એ બહુ જાડું થઈ જાય છે અને કડક થઈ જાય છે, એટલે મગફળીમાં અંદર એને ફૂગ લાગવાનો પ્રશ્ન ઘટી જાય છે, એમાં ફૂગ લાગવાની શક્યતા ઓછી થઈ જાય છે, જેથી કરીને મગફળીનો ફૂગ ઓછી લાગે છે, કાળા પડતા દોડવા અટકે છે. એટલે કેલ્શિયમનો મહત્વનો રોલ છે મગફળીની અંદર કે અન્ય કોઈ પાકોની અંદર, કોઈ પણ ફળ પાક હોય કે અન્ય કોઈ પાક હોય એમાં કેલ્શિયમ સારો એવો ભાગ ભજવે છે. હવે વાત કરશું આપણે મેગ્નેશિયમની. તો મેગ્નેશિયમ છે એ હરિતકરણોના બંધારણ માટે અને છોડને લીલો સમ રાખવા માટે કામ કરે છે. જેથી મગફળી લીલી હોય અને પાંદડું તમારું સલામત અને સ્વસ્થ હોય તો ખોરાક લેવાની ક્ષમતા વધી જાય છે, જેથી મગફળીની અંદર રોગ ઓછો લાગુ પડે છે. સલ્ફર તત્વ છે એ એમિનો એસિડનું નિર્માણ કરે છે, હરિતકરણોનું નિર્માણ કરે છે અને એ રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે છોડની, જેથી કરીને છોડ સારો અને મજબૂત રહે છે. અને સલ્ફર છે એ આપણે તેલની ટકાવારીમાં પણ વધારો કરતું હોય છે, જેથી કરીને તેલીબિયા પાકોમાં સલ્ફર વાપરવું ખાસ કરીને જરૂરી છે. અને આપણા વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રની અંદર તો ખાસ કરીને સલ્ફરને વાપરવાની ભલામણ કરે છે યુનિવર્સિટીવાળા. અને હવે જો વાત કરીએ તો સલ્ફર છે એક ફૂગનાશક તરીકે પણ કામ કરે છે, જેથી કરી અને બે કામ થયા એના. એક તો તમને ખાતરના સ્વરૂપમાં પણ કામ કરે છે અને બીજું ફૂગનાશક તરીકે પણ કામ કરે છે. અને ત્રીજું, અત્યારે જો કથીરીનો પ્રશ્ન હોય, હા, તો એમાં તમારે કથેરીની અંદર પણ એ સલ્ફર છે એ કામ કરે છે. તો એ સ્પ્રેમાં પણ તમે વાપરી શકો છો અને ખાતરના સ્વરૂપમાં તમે પૂરક ખાતર તરીકે પણ આપી શકો છો, જેથી કરીને તમને સારા એવા ઉત્પાદન મળે છે. તો હવે આપણે વાત થઈ કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર. તો આ ખાતર વાપરવાથી તમને ઉત્પાદનમાં ઘણો એવો ડિફરન્સ જોવા મળશે. જો તમારે પહેલું વરસ હોય અને જે લોકો વાપરે છે એ તો દર વખતે વાપરે જ છે, જે લોકો પહેલી વખત વાપરતા હોય એને 10 વીઘા જમીન હોય તો 2.5 વીઘાની અંદર એક થેલી વાપરવી ને 50 કિલોની બેગ છે આવે છે, જે નર્મદા કંપનીની પાવર ગોલ્ડ કરીને ખાતર આવે છે. અન્ય કંપનીના પણ ખાતરો આવે છે એમાં 20-5-20, જેમાં આ નર્મદા કંપનીનું 20-5-20 કેલ્શિયમ મેગ્નેશિયમ સલ્ફર જે પાવર ગોલ્ડ કરીને આવે છે એના સારા એવા રિઝલ્ટ અને સારા પરિણામ છે. તે તમારે પહેલા વર્ષે હોય તો એક 2.5 વીઘાની અંદર તમે ટ્રાય કરો, તમને એમાં શું ઉત્પાદનમાં ડિફરન્સ જોવા મળ્યો એ તમે સર્વે કરો, એટલે તમે આપોઆપ આવતા વર્ષે કોઈના કીધા વગર તમે વાપરવાના જ છો, એવા સારા એવા પરિણામ મળશે. અને અન્ય કંપનીનું વાપરો તો પણ ચાલશે, પણ કંપની સારી હોવી જરૂરી છે. તો ખેડૂત ભાઈઓ, આપણે ખાતર વિશે તો આજ વાત કરી દીધી છે, બરોબર. તો હવે વાત કરવાની છે ઈયળ વિશે. તો અત્યારે ઈયળનો પ્રકોપ બહુ વધારે જોવા મળે છે અને ઘણા મિત્રોને ઈયળનું અત્યારે બહુ જ નુકસાન છે અને ઘણા મિત્રોને ઈયળનું નુકસાનની શરૂઆત છે, જેને પાછળથી દવા વાપરી છે એને હજી શરૂઆત છે, પણ ઈયળનો એટેક અત્યારે ભયંકર છે. તો એના માટે અત્યારે કોઈ દવાના રિઝલ્ટ મળતા નથી, ખેડૂતોની બહુ જ ફરિયાદ આવે છે. તો એના માટે પણ આપણે સોલ્યુશન લઈ આવ્યા છે, એ આપણે વાત કરશું નેક્સ્ટ વિડીયોની અંદર.
કે એની અંદર કઈ દવા વાપરવી અને એનાથી તમને કેટલી દિવસમાં રિઝલ્ટ મળશે અને કેવું રિઝલ્ટ મળશે અને કઈ કઈ દવા છે, એના શું પ્રમાણો છે. તો આ આપણા ચેનલમાં જોડાઈ રહેવું, જેથી કરીને તમને નેક્સ્ટ વિડીયો પણ જોવા મળે અને અન્ય વિડીયો પણ તમને જોવા મળતા રહે. ને તમને આ વિડીયાની અંદર કાંઈ પણ ન સમજાણું હોય ને વધારે માહિતી જોતી હોય તો આપણા ડિસ્ક્રિપ્શનની અંદર નંબર આપેલા છે, એમાં પણ આપણો કોન્ટેક્ટ કરવો અને આ વિડીયાની અંદર કોમેન્ટ કરશો તો પણ તમને જવાબ મળે છે. અને બાકી તો કેશોદના આજુબાજુના એરિયાના જે આપણા ખેડૂત ભાઈઓ છે એને રૂબરૂ મુલાકાત કરી અને તો વિસ્તૃત માહિતી તમને મળી રહે. Harikrupa agro centre Keshod Mangrol road ઉપર આપણે જે આવેલો છે ત્યાં આવીને પણ તમે મુલાકાત કરી અને માહિતી લઈ શકો છો.